Please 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 please.
ચૂંટણી પંચના અધિકારી છે, કયા કારણોસર તમે મીડિયાની અંદર પ્રવેશ નહીં કરવા દેતા?
ના ના એટલે આ પેલા નહીં નહીં ના સાહેબ, મારા નથી.
કયા કયા કારણોસર કયા કારણોસર મીડિયાની અંદર પ્રવેશ કરવાનું કોના કહેવાથી કરી રહ્યા છે?
નહીં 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 સાહેબ, નથી નથી નથી. મેં મેં જોયું નથી. મેં મેં સાહેબ મારે એપિક કાર્ડ નહીં જોયું તમારું.
કોને કહેવાથી કરી રહ્યા છો આપ? આપ કોને કહેવાથી કરી રહ્યા છો? આ મીડિયાને પ્રવેશ કેમ અંદર નથી આપતા?
આપણું એપિક કાર્ડ
કોને કહેવાથી કોને કહેવાથી મીડિયાને અંદર પ્રવેશ
આપણું એપિક કાર્ડ નહીં જોયું મારા સાહેબ મારે. ના સાહેબ, મારા એપિક કાર્ડ નહીં જોયું મેં તમારું. બસ, સોરી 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 સાહેબ, મારે મેં જોયું નથી એપિક કાર્ડ યાર.
કોને કહેવાથી આપ બોલી શકો છો? કોને કહેવાથી મીડિયાની અંદર પ્રવેશ વિડીયોગ્રાફી પર મનાય છે? કોને કહેવાથી આપણે મના કરી રહ્યા છો?
સાહેબ મારા, મેં જોયું જ નથી યાર. હું પેલા બેનને પેલું કરવા રહ્યો એટલા માટે મેં જોયું જ નથી યાર.
કોને કહેવાથી બોલી જાઓ, અમે અમે અમારું કામ કરીને નીકળી જશું.
ના સાહેબ મારા, ના સાહેબ મારા નથી નથી નથી.
આપ આપ કોને કહેવાથી? આપ જે કેમેરામાં જે અધિકારી જોઈ રહ્યા છો એ મીડિયાને બિલકુલ તદ્દન એવું લાગી રહ્યું છે કે કવરેજ કરવાની ના પાડી રહ્યા છે.
ના ના, મને ખબર નથી સાહેબ મારા. મેં જોયું મને મેં જોયું જ નથી સાહેબ મારા એપિક કાર્ડ.
એટલે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ લોકોની અધિકારીઓ છે મિલીભગતના કારણે ક્યાંક બોગસ કરવાના પ્રયાસનો કરી રહ્યા છે અધિકારીઓ દ્વારા.
ના ના, ખબર એટલે મને ના સાહેબ મારે નહીં, મારું ધ્યાન નથી સાહેબ, મારું ધ્યાન જ નથી ગયું આપના ઉપર સાહેબ. ના સાહેબ, આપને નથી ખબર મારા ભાઈ, પ્લીઝ યાર, પ્લીઝ નથી નથી સાહેબ મારા, મેં જોયું નથી
મીડિયાને અંદર પ્રવેશ માટે કેમ મનાય છે? કેમ મનાય છે? મીડિયાને પ્રવેશ માટે કેમ મનાય છે અંદર?
સાહેબ મારા, મેં જોયું તમારું યાર, પ્લીઝ યાર. નથી હાજી હાજી
બહાર આવો, આવો, બહાર આવો. આપ જે જોઈ શકો છો આ ચૂંટણી પંચ અધિકારી છે.
નથી સાહેબ મારે, મેં જોયું જ નથી આપને
આવો આવો, બહાર આવો, બહાર આવો, આવો બહાર, કેમેરાની સાથે છે, બહાર આવો. આપને તમામને બતાવીએ. આવો બહાર આવો, બહાર આવો તમામ. આપ જે જોઈ શકે છે અધિકારી બહાર આવી રહ્યા છે. કયા કારણોસર મીડિયાને કવરેજ કરવાથી રોકવામાં આવ્યા છો?
સાહેબ. મેં મેં આપના મેં આપને જોયું ના ના સાહેબ, મારી નજર નથી પડી સાહેબ મારા.
આપણી પાસે લોગો છે, મારું I card છે. કયા કારણોસર કેમ નજર નથી પડી? તમારો વિષય શું છે? તમે કોને કહેવાથી મીડિયાને રોકી શકો છો?
ના એટલે હું પેલા બેનને ના સાહેબ નથી રોક્યા આપને એમ.
કોના? તો મને કેમ અંદરથી વિડીયોગ્રાફિંગ કરવાની ના પાડી છે તમે?
ના ના, કરવા કહ્યું સાહેબ મારે આપને એમ કહ્યું ને, કોઈ ભૂલ થઈ હોય માફ કરજો. મેં મેં કહ્યું તમને આપને એમ.
એમ નહીં, પણ મારું I card લગાવેલું છે, દેખાયું છે, હું ખાનગી રીતે તો આવ્યો નથી.
ના સાહેબ મારા નથી નજર પડી સાહેબ મારા, મારી નથી નજર પડી યાર.
તો તમે કેમ મીડિયા કોના કારણે કહી દો અમને? આ આ વ્યક્તિએ ના કીધું છે, ના માલ દો, અમે નીકળી જઈશું.
ના સાહેબ મારા કોઈ મારા કોઈ મારે પેલું મારા કોઈ આમાં કેવું નથી આમાં કોઈ.
તમે એમ કહી દો કે આ માણસે ના કીધું છે, અમે અમને બોગસ કરવા માટે.
ના સાહેબ, અમે તો અમે તો અમે ના ના અમે તો અમે સરકારી કર્મચારી છીએ, અમે તો કંઈ પણ નથી સાહેબ.
શું તમને બોગસ કરવા માટે સરકાર અહીંયા? તો તમને શું બોગસ કરવા માટે અહીંયા મૂક્યા છે?
ના સાહેબ મારા નથી કશું.
તો અંદર શું બોગસ કરવાનું છે એટલે વિડીયોગ્રાફી અંદર શું બોગસ કરવાનું છે એટલે અંદરના વિડીયો નથી લેવાના?
હું હું કોઈને હું કોઈનો પરિચયમાં પણ નથી સાહેબ મારા એમ. ના સાહેબ મારા, હું મારા કોઈ પરિચયમાં નથી સાહેબ મારા પછી.
તો પછી તમે કેમ બનાવી પાડો છો? શું બોગસ કરવું છે?
ના મને સાહેબ મારા મારી નજર નથી મળી મારે યાર.
લોકશાહી દબાવવાના પ્રયાસ કરવામાં આપને આપનો કેમ ફાળો આવ્યો છે?
ના સાહેબ, આ આપણું
લોકશાહી દબાવવામાં આપનો કેમ મુખ્ય ફાળો આવ્યો છે?
આપણું ના સાહેબ નથી નથી મારું મારી નજર નથી પડી સાહેબ આપના પર.
આજ જે અધિકારી છે, આપ જોઈ રહ્યા છો, ખુલ્લે આમ દેખાય છે કે લોકશાહીને દબાવવાના પ્રયાસ કરી રહ્યા છે.
ના સાહેબ, ના સાહેબ મારા મારી નજર જ નથી પડી સાહેબ મારા, મારી બિલકુલ મને ખબર જ નથી પડી યાર તમે આયા પછી પાછળથી બેક સાઈડથી ભાઈ
આ તો તમને એટલી તો ખબર હોવી જોઈએ ને તમને. આજે તમે પહેલી વાર આવ્યા છો?
પેલી.
તો એટલી તો ખબર હોવી જોઈએ ને, અત્યારે જમાનો કયો ચાલે છે.
હા, એ બરાબર સાહેબ, મને મારી નજર નથી પડી પછી શ્યોર પછી. પ્લીઝ સોરી નથી સાહેબ.
કેમ નજર ના પડે? મારું વ્હાઈટ શર્ટ પર આટલું લાલ I card છે એટલું તો દેખાય ને.
ના, એટલે મારી હું હું પેલા બેન હું બેનને જોવા ગયો, એમાં નથી નજર પડી મારી મારે.
કોઈ આંધળાને પૂછો તો ખબર પડી જાય ને કે, પણ એટલું તો ખબર હોવી જોઈએ ને કે લાલ શર્ટ પર મારું I card દેખાય છે, એટલી તો તમને ખબર હોવી જોઈએ ને.
હા, ખબર પડે બરાબર, મારી નજર નથી પડી સાહેબ.
કેમ લોકશાહીને દબાવવાનો પ્રયાસ કર્યો?
નથી સાહેબ, મારા કંઈ કર્યું
લોકશાહીને દબાવવાનો કેમ પ્રયાસ કર્યો તમે?
ના સાહેબ, મને ખબર જ નથી પડી એમ.